નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય વિજ્ઞાન એકમ નંબર એક aharna ghatako આ પ્રકરણ એકના સ્વાધ્યાયનું સોલ્યુશન આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વીડિયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, આપણા ખોરાકના મુખ્ય પોષક ઘટકોના નામ લખો. તો આનો ઉત્તર આવશે એક કાર્બોદિત, બે પ્રોટીન, ત્રણ ચરબી, ચાર વિટામિન, પાંચ ખનિજ ક્ષાર. આપણા ખોરાકના મુખ્ય પોષક ઘટકો આ પાંચ છે: કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષાર. આ ઉપરાંત પાચક રેસા અને પાણી પણ ખોરાકમાં સામેલ છે, એટલે કે મુખ્ય પોષક ઘટકોમાં સામેલ છે. એટલે કુલ સાત મુખ્ય પોષક ઘટકો થાય. પ્રશ્ન નંબર બે, નીચે આપેલાના નામ લખો. પ્રશ્ન એક, એમાં એ પોષક દ્રવ્યો કે જે આપણા શરીરને મુખ્યત્વે ઉર્જા પ્રદાન કરે છે, તો એનો ઉત્તર આવશે કાર્બોદિત અને ચરબી. એવા પોષક દ્રવ્યોના આપણે નામ લખવાના છે કે જે આપણા શરીરને મુખ્યત્વે ઉર્જા આપે, તો એના નામ છે કાર્બોદિત અને ચરબી. એમાંથી આપણને મહત્તમ ઉર્જા મળે. પ્રશ્ન નંબર બે, પોષક દ્રવ્યો કે જે આપણા શરીરની વૃદ્ધિ અને જાળવણી માટે એટલે કે સમારકામ માટે જરૂરી છે, તો એનો ઉત્તર આવશે પ્રોટીન. પ્રોટીન નામનું જે પોષક દ્રવ્ય છે એ આપણા શરીરની વૃદ્ધિ અને જાળવણી એટલે કે સમારકામ માટે જરૂરી છે. પ્રશ્ન નંબર ત્રણ એટલે કે સી, વિટામિન કે જે આપણી સારી દ્રષ્ટિ માટે જવાબદાર છે, તો આનો ઉત્તર આવશે વિટામિન એ. આપણી દ્રષ્ટિ એટલે કે આપણી આંખો સારી રહે એ માટે વિટામિન એ જરૂરી છે. પ્રશ્ન ચાર એટલે કે ડી, ખનિજ ક્ષારો કે જે હાડકાને સ્વસ્થ રાખવા માટે આવશ્યક છે, તો આનો ઉત્તર આવશે કેલ્શિયમ અને ફોસ્ફરસ. આપણા હાડકાને સ્વસ્થ રાખવા માટે કયા ખનિજ ક્ષારની ટૂંકમાં જરૂર છે, તો એમાં ઉત્તર આવે કેલ્શિયમ અને ફોસ્ફરસ નામના ખનિજ ક્ષારની. પ્રશ્ન નંબર ત્રણ, બે એવા ખાદ્ય પદાર્થનું નામ લખો કે જેમાં નીચે આપેલ પોષક દ્રવ્ય પૂરતી માત્રામાં ઉપલબ્ધ હોય. હવે આપણે જોશું એમાં એ ચરબી. ટૂંકમાં ચરબી આપણને શેમાંથી મળે? એ ખાદ્ય પદાર્થનું આપણે બે બે એવા નામ લખવાના છે, પણ આપણે ચાર ચાર નામ લખેલા છે. તો ચરબી આપણને શેમાંથી મળશે? તો ઘીમાંથી, તેલમાંથી, માંસમાંથી અને ઈંડામાંથી. આ વસ્તુ આપણે ખાઈએ તો એમાંથી આપણને ચરબી મળે. ઘી, તેલ, માંસ, ઈંડા, આ ટૂંકમાં એનો ઉત્તર છે. બી સ્ટાર્ચ. સ્ટાર્ચ એટલે કાર્બોદિતનો એક પ્રકાર છે. સ્ટાર્ચ આપણને શેમાંથી મળે? તો કે ચોખા, ઘઉં, મકાઈ અને બટાટા. ચોખામાંથી મળે, ઘઉંમાંથી, મકાઈ અને બટાટામાંથી આપણને સ્ટાર્ચ મળે. તમારે સૂચના પ્રમાણે બે બે નામ લખવાના છે, પણ આપણે ચાર ચાર લખેલા છે.
સી, પાચક રેસા એટલે કે વૃક્ષાંશ એ આપણને શેમાંથી મળે? તો કે અનાજ, કઠોળ અને લીલા શાકભાજીમાંથી આપણને પાચક રેસા એટલે કે વૃક્ષાંશ મળે છે. અનાજ, કઠોળ અને લીલા શાકભાજીમાંથી. ત્યારબાદ આવે ડી, ચોથો પ્રશ્ન, પ્રોટીન. પ્રોટીન આપણને શેમાંથી મળશે? તો કે કઠોળ, માંસ, માછલી અને દૂધ ખાવાથી. કઠોળ ખાવાથી એટલે કે મગ, મઠ, વાલ, વટાણા એ બધી કઠોળમાં આવે. તો કઠોળ ખાવાથી, માંસ, માછલી અને દૂધ પીવાથી આપણને એમાંથી પ્રોટીન મળે. તો પ્રશ્ન ત્રણ અહીં આપણે સમાપ્ત કરીએ. ત્યારબાદ આવે પ્રશ્ન નંબર ચાર, આપેલામાંથી સાચા વિધાનો માટે રાઇટની નિશાની કરો. એમાં જોઈએ આપણે વિધાન એ, માત્ર ભાત એટલે કે ચોખા ખાવાથી આપણે આપણા શરીરના પોષણની આવશ્યકતાઓ પૂરી કરી શકીએ છીએ. માત્ર આપણે ભાત જ ખાધા કરીએ તો આપણા શરીરની જે પોષણની આવશ્યકતાઓ છે, પોષક દ્રવ્યની આપણા શરીરને, તો શું એ પૂરી કરી શકાય? તો આનો ઉત્તર આવશે આ ખોટું છે. માત્ર ભાત ખાવાથી આપણા શરીરની પોષણની આવશ્યકતાઓ પૂરી કરી શકાય નહીં. તો આ વિધાન આવશે ખોટું. ત્યારબાદ વિધાન બીજું, ત્રુટિજન્ય રોગોનો અટકાવ સમતોલ આહાર ખાવાથી થઈ શકે છે. તો આનો ઉત્તર આવશે હા, સાચું. ત્રુટિજન્ય રોગોનો અટકાવ છે એટલે કે આપણને ત્રુટિજન્ય રોગો ન થાય એ માટે આપણે સમતોલ આહાર ખાવો જોઈએ ટૂંકમાં, તો કે હા, સાચું. સી, ત્રીજું વિધાન, શરીર માટે સમતોલ આહારમાં વિવિધતાસભર ખાદ્ય પદાર્થો હોવા જોઈએ. તો કે હા, સાચું. આપણા શરીર માટે સમતોલ આહારમાં વિવિધતાસભર એટલે જુદા જુદા પ્રકારના ખાદ્ય પદાર્થો હોવા જોઈએ, તો કે હા, સાચું. ત્રીજું વિધાન સાચું છે. ચોથું વિધાન, શરીરને બધા જ પોષક દ્રવ્યો ઉપલબ્ધ કરાવવા માટે માત્ર માંસ જ પર્યાપ્ત છે. આપણા શરીરને બધા જ પોષક દ્રવ્યો મળી રહે. આપણે જે અગાઉ જોયા પાંચ પોષક દ્રવ્યો મુખ્ય, કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષાર, તો બધા જ પોષક દ્રવ્યો આપણના શરીરને ઉપલબ્ધ કરાવવા માટે માત્ર આપણે માંસ જ ખાવું જોઈએ. તો આનો ઉત્તર આવશે ખોટું. આ વિધાન છે એ ખોટું છે. તો આ ચારે ચાર વિધાનો આપણે જોઈ લીધા. પહેલું વિધાન ખોટું, બીજું સાચું, ત્રીજું સાચું અને ચોથું ખોટું. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન પાંચ, ખાલી જગ્યાની પૂર્તિ કરો. એમાં પેલી ખાલી જગ્યા, ખાલી જગ્યા વિટામિન ડીની ઉણપથી થાય છે. વિટામિન ડીની ઉણપથી આપણે કઈ ત્રુટિ આપણા શરીરમાં સર્જાય? તો એનો ઉત્તર આવશે સુક્તાન. સુક્તાન નામનો રોગ છે એ વિટામિન ડીની ઉણપથી થાય છે. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા નંબર બે, બી, ખાલી જગ્યાની ત્રુટિ એટલે કે ઉણપથી બેરીબેરીનો રોગ થાય છે. તો આનો ઉત્તર આવશે વિટામિન બી. વિટામિન બીની ખામીથી, બીની ત્રુટિથી બેરીબેરી નામનો રોગ થાય છે.
પ્રશ્ન નંબર ત્રણ એટલે કે સી, વિટામિન સીની ત્રુટિ એટલે કે ઉણપથી થતો રોગ ખાલી જગ્યા નામે ઓળખાય છે. તો આનો ઉત્તર આવશે સ્કર્વી. વિટામિન સીની ત્રુટિ એટલે કે ઉણપથી થતો રોગ સ્કર્વી નામે ઓળખાય છે. ખાલી જગ્યા નંબર ચાર, આપણા આહારમાં ખાલી જગ્યાના અભાવથી રતાંધળાપણું થાય છે. તો આનો ઉત્તર આવશે વિટામિન એ. આપણા આહારમાં જો વિટામિન એની ખામી આવે, એનો અભાવ આવે તો રતાંધળાપણું એટલે કે આપણે આંખ આપણે આંખમાં ટૂંકમાં ઝાંખપ આવે. તો આપણા આહારમાં વિટામિન એના અભાવથી રતાંધળાપણું થાય છે. તો આ સ્વાધ્યાય આપણે મિત્રો અહીં પૂર્ણ કર્યું. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.